એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓનો વધુ એકવાર હંગામો. ચીફ વોર્ડનની ઓફિસ ખાતે વિદ્યાર્થીઓનો હંગામો. હોસ્ટેલના નવા ફૂડ બિલના નિયમનો વિરોધ. જૂના નિયમ પ્રમાણે વિદ્યાર્થીઓને હોસ્ટેલમાં એડમિશન અપાવવાની કરી માંગ. વિદ્યાર્થીઓને ફરજિયાતપણે હોસ્ટેલમાં એડમિશન માટે રૂપિયા 24,000 ચૂકવવા પડશે. હોસ્ટેલ મેસમાં ભોજન કરો કે ના કરો, ફૂડ બિલ ચૂકવવું પડે. સૌથી વધુ vadodara બહારના વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહીને કરે છે અભ્યાસ. ચીફ વોર્ડન ઓફિસ ખાતે વિદ્યાર્થીઓના હંગામાને લઈને પોલીસ દોડી આવી.
ના ધરારતી રૂપિયા આ તુગલકી તાનાશાહી ભરેલો વીસીનો નિર્ણય એ અમને બિલકુલ ગ્રાહ્ય નથી. આ વિદ્યાર્થીઓની સાથે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર ચેડા કરી રહ્યા છે. અમને એવું લાગે છે વીસી સાહેબનું કમિશન સેટ છે કે એમને જેમને ટેન્ડર દેવું છે એમની હારે એમને કમિશનનું સેટિંગ કરી અને આ પ્રકારનો નિર્ણય લીધો છે. અમને આ નિર્ણય બિલકુલ સ્વીકાર્ય નથી. અમને અત્યારે અહીંયા નારેબાજી કરી અને અહીંયા યુનિવર્સિટીના ચીફ વોર્ડનને આવેદન આપીને વિરોધ દર્શાવીએ છીએ. જો જરૂર પડી તો અમે વીસીના બંગલે પણ જઈશું અને કાલથી હેડ ઓફિસે પણ ધરણા પ્રદર્શન કરશું કે અહીંયાથી કોઈ જવું ન જોઈએ. યુનિવર્સિટીનો સ્ટાફ છે એમના ઘરે ન જઈ શકે અને વિદ્યાર્થીઓ પ્રત્યે ચિંતા કરી અને એમની વાત સાંભળે.
જે વાત કરીએ તો મહારાજા સયાજીરાવે યુનિવર્સિટી છે વિદ્યાર્થીઓ માટે બનાવેલી હતી અને જે બહારના વિદ્યાર્થીઓ છે એ રહી શકે એ માટે થઈને હોસ્ટેલનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું. આ હોસ્ટેલ એ વિદ્યાર્થીઓ માટે નિર્માણ કરવામાં આવી હતી કે જે ભણવામાં સારા હોય ને આર્થિક પરિસ્થિતિ એમની સારી ના હોય. બટ આજે આ વીસી સરની તાનાશાહી એવી થઈ રહી છે કે જે વિદ્યાર્થીઓનું ફૂડ બિલ છે એ પણ એક વર્ષનું એક સામટું લઈ રહ્યા છે અને એ બિલ પણ એક નાના મોટું રકમ નથી, સાથે 25,000ની એવી મોટી રકમ છે. તો એ વિદ્યાર્થી 25,000 પ્લસ 10,000 હોસ્ટેલની ફી, એની સાથે સાથે કોલેજની ફી, એટલે ટોટલ થઈને 45થી 50,000 જેવી મોટી રકમ વિદ્યાર્થી એક સાથે ભરી શકે એવો કોઈ પણ વિદ્યાર્થી હોસ્ટેલનો એવો નથી કે એ સક્ષમ છે. તો બસ અમારો આ જ એક વિરોધ છે કે આજે બિલ પાસ થયું છે એને પરત ખેંચવામાં આવે, જ્યાં સુધી બિલ પરત ખેંચવામાં નહીં આવે ત્યાં સુધી અમારો વિરોધ છે એ ચાલુ રહેશે.
એ અમે ધ્યાને લીધી છે અને એમની રજૂઆતને અમે હાયર ઓથોરિટી સમક્ષ મૂકીશું અને ઉપરથી હાયર ઓથોરિટીમાંથી જે ડાયરેક્ટિવ આવશે એ પ્રમાણે અમે આગળ નિર્ણય લઈશું.
વિજયભાઈ, ખાસ કરીને વાત કરીએ તો 24,000 રૂપિયા તેમને વાર્ષિક કરવામાં આવે છે, કમ્પલ્શન કરવામાં આવ્યું છે, જેના માટે તેમને વિરોધ કરવામાં આવ્યો છે, શું કહેશો?
હજી ફક્ત વિદ્યાર્થીઓને આગોતરી જાણ કરવામાં આવેલ છે, એમના પર હજી આ કમ્પલસરી નિર્ણય થોપવામાં આવેલ નથી.